Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. કેમ છો બધાય? બધાયને અત્યારે તો વેકેશન પડી ગયું હોય છે. હવે તો બધાયને મોસ્ટ ઓફ આ બ્લોગ આવ્યો છે, બધાયને વેકેશન. ફર્સ્ટ ઓફ ઓલ બધાયને હેપી ધનતેરસ. આજે ધનતેરસ છે, ગઈકાલે વિશ નહોતું થયું, આમના માયલા કરે. તો કેવી ગઈ બધાયની શોપિંગ થઈ ગઈ? બધાએ નવા નવા કપડાં લઈ લીધા કે હું દિવાળીની શોપિંગ થઈ ગઈ ને બધાયની કમ્પ્લીટ? અમારી તો જેટલી થવાની હતી થઈ ગઈ. ગઈકાલે લેવા ગયા, મયલું ન મયલું એવું બધું. આરસીયુની થઈ ગઈ, અમારી ન થઈ. મારે ને ખુશીને લેવા હતા તો મયલું જ નહીં કાંઈ. કાંઈ વાંધો નહીં. અત્યારે જસ્ટ રીલ શૂટ કરીને જો ફ્રી થયા, કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઈ. ને આજે ધનતેરસ છે ને, તો મમ્મી જો ગોલ્ડ લઈને ફરે. ધનતેરસના દિવસે ગોલ્ડ લઈને, આમ તમે ગોલ્ડ જુઓ.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જે હાલો બધા અમૂલ ગોલ્ડ ને મેરી ગોલ્ડ બે જી.
મેરી ગોલ્ડ બે.
આ બધું આ બધું ગોલ્ડ મમ્મીને આપ્યું એ ખુશી એ.
ઈ તો અમારે આજ સૂટ હતું ને રીલનું, એટલે પછી આ દેવાનું હતું, એટલે હું મૂકું.
જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાયને, હેપી ધનતેરસ.
હેપી ધનતેરસ. જો સ્ટેન્ડ બેન્ડ મુકાય છે, હવે આ સ્ટેન્ડનું કામ પતી ગયું. હવેથી મોસ્ટ ઓફ ટ્રાય કરશું કે ફરવા જઈશું એટલે નહીં આવે રીલ, નકર પાછી રીલ સ્ટાર્ટ થઈ જાય છે આપણી.
બસ આજથી સ્ટાર્ટ કરી છે પાછી રીલું અને આજે ધનતેરસ છે.
હા હા
બસ બધાય બધાયના ઘરે ધનના ભંડાર ભર્યા રહે,
હા હા એ વાત સાચી. બધાને એકદમ આમ સુખી રહીએ.
સુખી રહ્યો બધાય.
હમ
સાચું સુખ તો ઈ જ છે કે આપણે હેલ્થી હોય, આપણા પરિવારમાં શાંતિ હોય, બધાયના શરીર સારા હોય, સાચું સુખ તો ઈ જ છે.
હા, હેલ્થી રહે, હસતા ખેલતા રહે, સાજા નરવા હોય. હા હા, શરીર સારું હોય છે તો પૈસા ઓટોમેટિકલી આવશે,
બાકી
ઈ થઈ જાય, બધું થઈ જાય બેટા,
મહેનત કરશો એટલે,
હમ
બધું થઈ જાય, બધું થઈ જાય.
બરાબર ને? હા હા. ને જો આજના દિવસમાં સવાર સવારમાં અમે ગયા હતા, ફાઇનલી અમે અમારા ઘરના ઓનર બની ગયા હે.
પેલું
દસ્તાવેજ અમારો કમ્પ્લીટ થઈ ગયો હે. ઘણા ટાઈમથી અમે દસ્તાવેજની એની ડેટની ને એનું ઓલું જોતા હતા, રાહ જોતા હતા. તો ફાઇનલી આજે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પછી આજે બપોરે એને એકદમ આરામ કરી લીધો. કેટલાય દિવસથી આરામ નહોતો થતો ને, કીધું ખુશી બે હેને હુઈ જ જાય, કીધું કે હાલો એટલે આરામ થઈ જાય, એકદમ રેસ્ટ થઈ જાય ને તો મજી મજા આવશે. હવે એક બે દિવસમાં નીકળવું છે આપણે સાળંગપુર જવા માટે, તો કીધું કે આરામ થઈ ગયો હોય ને તો શરીરને રેસ્ટ મળી ગયો ને તો સારું પડશે, બરાબર ને? ને કોંગ્રેચ્યુલેશન્સ, તમે ઘરના ઓનર બની ગયા છો.
હા, Thank you so much
<laughs>
અને તમને કોંગ્રેચ્યુલેશન.
Thank you.
આજે સવારમાં છે ને એક નવા ચેપ્ટરની શરૂઆત કરી દીધી છે આજના દિવસથી જ.
હા હા, ધનતેરસ.
હવે આખું ચેપ્ટર જ અમારું બદલાઈ જશે. હવે આખું ચેપ્ટરમાં બધું અમારે સંભાળવાનું છે.
બદલાઈ જશે.
એક મોટી જવાબદારી અમારા બેના હાથમાં આવી છે. તો બસ I hope કે અમે બધું સરસ રીતે કરી અને અમારા જેટલા ડિસિઝન છે એ બધા ડિસિઝન કોઈ ખોટા ન પડે, બધું સરસ રીતે.
ઘરને સુંદર બનાવવાનું.
બસ મમ્મી પપ્પાના એવા આશીર્વાદ લીધા સવારે અને પછી બપોર સુઈ ગયા. આજે વ્લોગની શરૂઆત થોડીક લેટ થઈ છે અમારે, પણ આવું હતું ને એટલે.
હા, આવું બધું હતું. તો ગયા તા પછી અહીંયા ઓબ્વિયસલી સરકારી કચેરી, અહીંયા બધી સૂટ ને એવું કાંઈ આપણે ઓલું ન કરાય, એના લીધે પ્રાઇવેસી થોડીક ઓલી હોય ને બધાની, બરાબર ને?
ના ના, પ્રાઇવસી રાખવી જ પડે ને.
હા હા, પ્રાઇવેસી ને.
બેસી જાઓ, આરામ.
તો તો આવરીથી હવે નવા ચેપ્ટર <laughs> નવા ચેપ્ટરની શરૂઆત થઈ છે.
આજે આરામ જ ફરમાવ્યો બપોરે મેં.
ખુશીએ કીધું એમ કંઈક નવા નવા ડિસિઝન લેવાય છે, હવે ઘરના ડિસિઝન નવા લેવાય છે.
કે
જોઈ કેટલા ડિસિઝન સાચા પડે, કેટલા ડિસિઝન ખોટા પડે.
ખોટા શું કામ પડે, આપણે એવું જ ટ્રાય કરવાનું.
ટ્રાય કરી, એવું ન હોય કંઈક નવી વસ્તુ કરી એમાં અમુક ડિસિઝન ઓલાય લાગે કે આપણે આવું નહીં આવું જ કર્યું.
અરે આ નહોતું કરવાનું એવું થાય, પણ અમે મહેનત કરશું, અમે અમારી ટ્રાય પૂરેપૂરી આપશું કે અમે જે આવડી મોટી જવાબદારી લીધી એને સરખી રીતે નિભાવી, એમાં કંઈ કાચા ન પડી.
<laughs> થાય એવું. ટ્રાય કરશું જ. હા,
અને બસ આવી જ રીતના હવે તમને અમારો આ સફર જોવા મળશે કે અમે અહીંથી જે અહીંયા શિફ્ટ થઈશું એના વચ્ચેનો જે સફર રહ્યો ને એ બહુ મસ્ત છે, અહીંયા કરતા એ મસ્ત છે.
અહીંથી વેઇટિંગ પીરિયડ. હા, એ વેઇટ બધું બધું.
તમને બધું અમે બતાવશું.
ખુશીને અત્યારે ઈચ્છા થઈ હતી કે આશીષ આજે મારે છે ને બ્રાઉની ખાવી. મેં કીધું બ્રાઉની ખાવા નહીં મળે તને, ટોન્સિલ પ્રોબ્લેમ હે તો બ્રાઉની ખાવા નહીં મળે. તો ખુશી કે કામ કરો, મેં કે તમને કોઈ કીધું બ્રાઉની તો ખવાય? મેં કીધું મન મને ખ્યાલ હે, કીધું બ્રાઉની ન ખવાય. એ કામ કરો કે તમે સર્ચ કરો તો કે ગૂગલમાં બ્રાઉની ખવાય કે ન ખવાય ટોન્સિલમાં. એને એમ કે ગૂગલ એમ કહી છે કે હા ખવાય, પણ ઊંધો દા ઊંધો પડ્યો તો કાંઈ બોલતી નથી અત્યારે. હે
મેં કીધું થોડાક પંપ મારી લઉં તો ખવડાવે તો
હા, નહીં જ ખવડાવ, તને ખબર.
મને એમ કે ખવાતી હશે.
જો સર્ચ માર્યું, no you should not eat brownie when you have a tonsil problem. ખબર પડી ને?
હા ખબર પડી, પણ મને બ્રાઉની ખાવાની ઈચ્છા થઈ છે.
એ ભલે ને ખાવાની હે ને એ કન્ફર્મ હે.
ઓકે, હવે તો તમે નહીં ખવડાવો પછી શું કરવું?
ઓકે, હા તો પછી કાંઈ ન થાય.
સુખડી છે આટલી હજી વહી ગઈ છે જો,
એ સુખડી હું ખાઈ લે હું બસ. સુખડી ખાવી હોય તો ખા.
તો એમાંય સુગર આવે
ના, એ વસ્તુ ને ઓલી વસ્તુ આમાં સુગર નથી, આ ગોળની બનેલી હે.
તો એ જ થયું ને. ભલે ને ગોળ તો ગોળ, સુગર તો હે જ ને.
ના, એ વસ્તુ અલગ આવે ને, ઓલામાં શેકરી નહીં નાખેલી આવે બહાર, વળી હોય ન હોય એ કઈ.
તો આપણે એને કહી કે તમે શેકરીન વગરની બનાવી દો ને
ઘરનું ઘરનું રસોડું હે ને, વાત કરે લે, નો હોય એ વાત.
બનાવી. અત્યારે જો હવે પેકિંગ ચાલુ કરી છે, હવે તમને બતાવશું આજે પેકિંગ અમે કરી બધું.
પેકિંગ ચાલુ હે. હમ
પેલા આશીષના શર્ટ કાઢું પેલા અને પછી મારો વારો છેલ્લે.
ઓકે,
અને કાલે પછી શું હોય કે કાલે અમારે નિવેદ છે, તો પછી નિવેદ એ બધું કરવાનું હોય ને એટલે પછી કાલે ટાઈમ ન રહે, પછી રાતે વહેલા સુઈ જાવ હોય, કારણ કે પછી સવારમાં નીકળવું છે વહેલા અમારે, તો એટલા માટે છે ને કાલે કાંઈ ન થાય.
હમ
કાલે મેં તો આજે જેટલું થાય ને એટલું તો આજે હું પતાવી જ દઈશ બધુંય, તો માથાકૂટ નહીં.
હમ હમ
તો જોઉં કયા કયા આશીષના લઉં, સુકા એક તો ઓલા બીજા પૈડા એ લઈ લઉં, પછી બેલ્ટ બધા ગોતવાના હોય, ફોર્મલના બેલ્ટ અલગ હોય ને ઓલા બેલ્ટ અલગ હોય ને બધું ગોતી ગોતી મૂકું, નકર અહીંયા જઈને પછી ખબર હે ને પેન્ટ પકડીને દોડવું પડશે.
હા, બધું હોય. <laughs> યાદ હે, યાદ.
ભૂલી ગયા તો યાદ હે ને? બેગ પેકિંગ કરવાનું હે કે આને?
તમારે લડી જાય છે.
તમે જોઈજો આ ટબુડો તો ભાઈ તો આવજો તો ક્યાં જાસ,
એ, દે, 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 દે. હા,
જ્યાં હોય ત્યાં ગાડી કરી લેવાની. હે જો બેગ કાઢ્યા હે કે આમાં હે ને આરસીવ નું આવી જાય છે બધુંય.
બે પેકિંગ પેકિંગ
એમાં શું હોય, આરસીવ ના પાછા અમારે આરસીવ ને કપડા વધારે લેવા હોય ને ક્યાં વારે ઘડીએ બદલ બદલ કરે, ખાય તોય બદલે.
ખાય એટલે બદલવાના, ખાય એટલે બદલવાના.
ના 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 નથી લેવા, નથી, ભલે લેવો, અમારે આરસીવ તો લઈશે વધારે.
નહીં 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 નહીં, કાંઈ નહીં. હા, હાલો હવે જો આ કાઢી ભેગું સમજ્યા?
હાલો હવે ચાલુ કરી બધુંય. હા,
હવે ધીરે ધીરે ભરી લે બધું.
આ બાપ દીકરો ને બે વચ્ચે નડે અત્યારે, કામ નથી કરવા દેતા, બેગ પેક કરવાનું ને અત્યારે ગાડી ગાડી કરે હે.
ગાડી ગાડી કરે છે. એ એ
ફાઇનલી બધાય ઠેલા ભરાવા માંડ્યા ટ્રીપ માટેના. સાળંગપુર જવાનું નક્કી કર્યું હોય, પછી ત્યાંથી આગળ ક્યાં જાય ને એ નક્કી નથી, એટલે પછી એ અમે તમને પહેલાં નહીં કહી શકીએ કે આગળ ક્યાં જવાના હી. એટલે કાંઈ હજી પ્લાન એટલો ફિક્સ નથી, પણ સાળંગપુર દર્શન કરવા જવાનો ફિક્સ છે. ને સાળંગપુર દર્શન કરવા જવાનો ઓલું કેમ છે એ તમને કહી દઉં બધાય. અમે ઓલું કર્યું હતું, મારી ખુશીની પર્સનલી બહુ ઈચ્છા હતી કે અમારું જ્યારે ઘર કમ્પ્લીટ થઈ જશે, ઘરનું બધું દસ્તાવેજ ને બધું કમ્પ્લીટ થઈ જશે ને, પહેલાં પહેલાં અમે દાદાના દર્શન કરવા જઈશું. અમારી બેયની દિલની ઈચ્છા હતી. અમે બહુ ટાઈમ પહેલાં ગયા હતા ને ત્યારે અમે કીધું કે અમારું નવું ઘર આવશે, અમે પહેલાં તમારા દર્શન કરવા આવશું દાદા. તો એ ઈચ્છા પૂરી થઈ ગઈ અમારી બેયની. તો ઓબ્વિયસલી જવું જ પડે ને દાદાના દર્શન કરવા, સાચું ને?
પાકું પાકું જવાનું જ હોય ને.
પાક્કું. હમ
અત્યારે જો આરસી નું બેગ ભરાય છે, એના જો અત્યારે બધા આઉટફિટ નાખ્યા હે
હા, હજી નાખા મમ્મી હું કાઢે અડધા હજી એના ગોતે એના હોય બધે ઝીણા ઝીણા ને ક્યાંક ક્યાંય પડી ગયા હોય.
પોતે હા તો
આ હમણાં અમે ઝુડિયોમાંથી લઈ આવ્યા, તમને બતાવ્યું હતું આખી પેર.
હા જો જો કે બધાય બતાવેલા છે, પણ તોય પહેરશી ત્યારે વધારે ખ્યાલ આવશે.
હા,
આ આશીષના છે, આ મારા હે, આ બધા અલગ મારી હે, બધા મમ્મીના રાખ્યા છે.
આ મારી પેર છે ના, આ ખુશીની પેર હે ને મમ્મીના કપડાં હે.
આજે હું નવી કુર્તી લઈ આવી,
અરે વાહ, સરસ છે હો કુર્તી.
બતાવતી નથી ને હમણાં વળી ખોલીને બતાવી.
નથી, Secret નહીં, surprise.
<laughs> Secret surprise. Okay, secret રાખો, સરપ્રાઈઝ રાખો, બધું હરખું જ.
બધું એક જ થયું, પણ જ્યારે પહેરી ત્યારે બતાવીશ તો વધારે મજા આવે.
હા,
એમને ખોલીને આમાં તમને ખ્યાલ જ ન આવે, પહેરી તો વધારે ખ્યાલ, એટલા માટે.
ના પહેરીને અમુક વસ્તુનો પહેરીને લુક આવે. આ લેવા ગયા હતા ત્યારે અમુક વસ્તુ ખબર ને એમ જોઈને કેટલી અમુક એક ટોપ હતું, કોરિયન ટોપ હતું ને કોરિયન પેન્ટ હતું, જોઈને એટલું સુપર લાગ્યું, એટલું સુપર લાગ્યું ને પહેર્યું ને ત્યાર પછી એટલું સૂટ નહોતો થતો આપણા ઉપર. તો એવું થાય અમુક કપડાં જોઈને એમ લાગે કે આ સુપર લાગશે, પણ જ્યારે પહેરીને ત્યારે આપણા ઉપર સૂટ ન લાગે. એવું જ થયું મારે ઝુડિયોમાં. શર્ટ જોયો તો એકદમ સુપર લાગ્યો, જ્યારે પહેર્યો ત્યારે જેવો જોતો તો એવો લુક આવ્યો નહીં. બરોબર ને?
આરસીને આ પેન્ટ આવી જશે ને.
આવી જાય, આરામથી આવી જાય, આરામથી આવી જાય.
હમ જોકે હા, કાંઈ નહીં, હાલો બધાય જોવો.
મોટું પેન્ટ છે. હા,
હવે મૂકી દઈશું આપણે. અને આ વખતે આપણે છે ને કેટલા બેગમાં થાય છે ખબર?
હમ
જો આરસીયુ નું તો અમે પર્સનલ જ રાખીએ, એનું કારણ છે આરસીયુ નું અમે શું કરવા રાખીએ?
ત્રણ બેગ આ એ વારે ઘડીએ કાઢવાના હોય.
આરસીયુ હોય ને ખોવાય નહીં વસ્તુ એની, કે એના શૂઝ હોય તો એના શૂઝ છે ને જો અહીંયા આવી જાય, પછી એનો એનો ટુવાલ હોય તો એનો ટુવાલ આમાં અલગ આવી જાય, એના કપડાં બધા, એટલે એની એની વસ્તુ આવી જાય એટલા માટે રાખી.
હમ હા હા હમ ને ઝીણા ઝીણા હોય ને તો આમથી આમ ખોવાઈ જાય.
હા, અને આમાં મારા રાશિસના આવી જશે, વધારે તો આપણે છે નહીં. અને આ મમ્મીના ને પપ્પાના આટલા જ છે, તો આ બેગ લેવું હોય કે બીજું લેવું હોય?
એ બેગ મોટું બેગ કે નાનું બેગ ગમે તો એ તો જોઈ હવે એ મમ્મી પપ્પા શું કહે એ પ્રમાણે.
અને મમ્મી કહે કે આ મોટું પડશે, આટલાક જ છે એમ.
આટલાક જ કપડાં હે, વધારે નથી.
એ મમ્મીમાં શું હોય ખબર? જો પપ્પાના સોફ્ટ હોય, હા, અને મમ્મીની સાડી એ સોફ્ટ હોય.
ફોર્મલ કપડાં હોય ને એટલે સોફ્ટ હોય.
અને તમારામાં શું થાય કે જો જીન્સનું પેન્ટ આ એક છે ને તોય જો આટલી જગ્યા આમ રોકી નાખે, જોયું?
હા હા, એક જીન્સ વધારે જગ્યા રોકે.
એટલે અને આ વખતે બીજી વસ્તુ એ કે આપણે ઓલી વખતે ઓલું લઈ ગયા હતા આપણું આ આરસીને જમવાનું બનાવવાનું, તો આ વખતે એ કાંઈ આપણે લઈ નથી જવાનું, કારણ કે હવે એ બધુંય ખાતો થઈ ગયો હોય.
એ બધું લઈને જવાનું,
પહેલા હજી નાનો હતો તો અમુક વસ્તુ એવી હોય કે જે આપણે એને ન ખવડાવતા હોય, હજી એને અવોઇડ કરતા હોય, પણ હવે બધી વસ્તુ આપણે અહીંયા મેનેજ થઈ જશે, એટલે હવે આપણે કાંઈ પણ લઈ જવાનું નથી.
અવોઇડ કરતા હતા. હા હા, એટલે એ બધી વસ્તુ નથી.
ઓકે, ચલો હવે બધું પેકિંગ કરીને તમને ધીમે ધીમે બતાવતા જાય.
ઓલમોસ્ટ બધાના કપડાનું પેકિંગ ડન થઈ ગયું છે. હવે અમુક અમુક વસ્તુ આ ખુશી ગોતે, ખબર નહીં હું ગોતે હે. હું ગોતે છે ખુશી?
નાઇટ ડ્રેસ ગોતું બધાને, મમ્મી પપ્પા નાઇટ ડ્રેસ વગર અધૂરું છે.
નાઇટ ડ્રેસ મળી તો ગયા. નાઇટ ડ્રેસ વગેરે અધૂરું એ બધું હાલે, પણ નાઇટ ડ્રેસ જોઈ કા.
નાઇટ ડ્રેસ તો પેલા જોઈએ. હાલો
હા હા, ને જો તમારા બધા માટે એક ખુશખબરી કહી દઉં. હવે આ આજના દિવસે અમે કરવાના હતા એ વસ્તુ, અમે અમારું ઘર કેવું આખું દેખાવમાં હે એ બધું રિવીલ કરવાના હતા, તમને બહારથી બતાવી દેવાના હતા. પણ હવે એ અમે અમે ટ્રીપ પરથી આવીને પછી તમને બતાવશે આખું કેવું ઘર આખું અમારું બનશે એ.
ખુશી આ ખોલ દે ને પાછા.
હવે ટ્રીપ પરથી આવીને એ બ્લોગ આખો ત્યારે બનશે.
વાહ ભલે
તો એક ઓલું હોય છે, તમને મનમાં એમ થઈ છે કેવું હોય છે, બતાવી દઈશું આખું ઘર તમને કેવું બનશે ને એ બધી ટ્રીપ પરથી આવીને એટલે કન્ફર્મ અમે અહીંયા જઈશું ત્યારે તમને બતાવશું આખું સ્ટ્રક્ચર કેવું છે ઘરનું એ બધું.
ઊભા રહી જાય, ટુવાલ લઈ તમારે.
તો કેટલા એક્સાઇટેડ છો કોમેન્ટ કરજો બધા. ખુશી બરાબર ને?
યસ,
ટ્રીપ પરથી આવીને, હવે ટ્રીપ પરથી આવી પછી જ, કેમ કે કાલે જ પરમથી પછી તો આપણે નીકળી જઈશું.
હા બતાવી દઈશ. હમ આવીને પછી બતાવું.
હમ પછી અહીંયા બધું બંધ હોય ને હવે તો. અત્યારે તો
શું કયો, આ બેગની જરૂર છે કે નથી?
બેગની જરૂર નથી, મમ્મીને બધે ના જ પાડે છે.
હું તો ના પાડું, આટલા જ છે.
હા, તો પણ નાના બેગમાં નાખ દો.
હા, એક આવું છે
ના ના, બેગ હું ઉતાર લઈ, નાનું બેગ ઈ નહીં,
હા, તો
બીજું હજી.
હજી એક બીજું બેગ છે ને એમાંથી.
હા, નકામના.
હાલો ઉતાર.
હા હા,
હા,
આજની ગોલ્ડ ખરીદવા વાળી રીલ તો જબરજસ્ત ગઈ. Thank you so much બધાને, બહુ મસ્ત રીલ હતી. અમને ખુદ જ એ રીલ બહુ ગમતી હતી, એટલે મેં કીધું હાલો આજે ફટાફટ બનાવીને આજે જ અપલોડ કરી. મમ્મી, કેવી લાગી તમને?
બહુ મજા આવી.
અને બધાનો સપોર્ટ એ બહુ સરસ રહ્યો, બધાને બહુ ગમી અને બધાને હસું બહુ આવ્યું કે મમ્મીએ ગોલ્ડ ખરીદી લીધું. એક મેરી ગોલ્ડ, એક અમૂલ ગોલ્ડ.
બે
અત્યારે હોનાનો ભાવ જબરજસ્ત હાલે, જબરજસ્ત.
આસમાને.
અને અત્યારે ખરેખર સોનાનો ભાવ હાલે છે ને, એમાં બે પોઈન્ટ ઓફ વ્યૂ હોય. એક મારો, એક ઈ છે કે જેને લગ્ન આવવાના હોય એને એમ ઓહો હો એમ થઈ જાય, થાય જ, કારણ કે ભાવ સારો છે.
એને તો હા થાય જાય, બધાય થાય, બધાય થાય.
જેને હોનું લઈ લીધું છે અને જેને પડ્યું હોય ને એમ થાય હા હા ભાવ એટલે ભાવ હો. મને અત્યારે એમ થાય કે ના, હમણાં અમે આશીષ માટે મેં લકી કરાવી હતી, તો બે તોલાની લકી કરાવી હતી ને, તો મને એમ થાય કે મેં ત્યારે જે ઇન્વેસ્ટ કર્યા હતા ને એના હારો હારો એવો ભાવ આવે એમ, હે સારું કહેવાય એમ,
ડબલ ડબલ
ડબલ અત્યારે તો હોય જ ને.
ડબલ ભાવ હે એમ. તો અત્યારે જેટલું સોનું હોય ને એટલું સારું હે એમ, હે કે આમ શાંતિ થઈ જાય. શું એ ઓલું કહેવાય ને, ઓલું હું ઘટપણનું શું કહેવાય,
નાનપણનું નાણું શિયાળાનું સાણું, સમજ્યા?
આ જે કહેવાતું હોય તો એના જેવું હોય કે જેટલું ગોલ્ડ અમે કરાવ્યું હોય ને એટલું, જેટલું કરાવીને એટલું સારું હે.
હા,
કે મારું ગોલ્ડ એ તો મારું જ્યારે ગોલ્ડ કરાવ્યું હતું ને ત્યારે કેટલો મમ્મી ભાવ હતો?
તેતાલીસ તેતાલીસ
બેતાલીસ.
બેતાલીસ, સોરી, હા બસ એટલો ભાવ હતો ને અત્યારે એક ઉપર એટલે
તેતાલીસ. ખુશી, મારા લગ્ન થયા ને તઈ તો અઠાવીસો જ હતા.
તો બોલો.
એ પણ ત્યારની વાત તો અલગ જ છે મમ્મી, ત્યારની વાત તો આખી અલગ છે.
વિચાર કર. હે,
ખુશી ને તો હમણાં
મારા તો હમણાં, હા એટલે
હમણાં થયા બેતાલીસ તેતાલીસ ની અંદર તારું કર્યું.
હા, અને અત્યારે એટલો બધો ભાવ એટલે સારું કહેવાય એમ. અને હા,
સાંભળ ને, આપણે આરસીવ ના લગ્ન કરશું તો ક્યાં પહોંચશે?
ફોન નહીં કરાવવાનું.
ત્યારે એમ નહીં, ત્યારે આપણું બધું આ બધું કર્યું હોય છે એ બધું કામ આવવાનું જ છે ને, ક્યાં જવાનું છે એમ.
ઈ તો ઈ તો કામ આવે.
બધું કોને જવાનું? આરસીની વાવ ને
હા, ઈ તો આપણે આપણા સંતાન હાટું જ રાખી મૂકતા હોય ને.
કરતા હોય ને. હા, એમ જ છે.
હા, અને બધાયને એવું હોય.
કાંઈ નહીં, ચાલો હવે આજનો વ્લોગ જો એન્ડ કરી દઈ. બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ. મળીશું કાલના વ્લોગમાં.